અને જવાનું છે surendranagar આપણી કલેજી જોડે. શાંતિ રાખીને વીડિયો જોજો, ઉતાવળથી વીડિયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે જો આપણે નહીં બન મસ્ત થઈ ગયા છે તૈયાર. અને મમ્મી એમને હે ને બધું સાફ સફાઈ કરે છે ઘરની. અને સૌથી પહેલાં તમને મસાણી મેલડીમાંના દર્શન કરાવી દઉં. તો દર્શન કરી લીધા છે ને આપણે અત્યારે હે ને જવાનું છે બહાર ગામ. તો આપણો ઘોડો જો તૈયાર થઈ ગયો છે. તો ચલો હવે આપણે નીકળશું. ક્યાં જવાનું છે ને એ આપણે સરપ્રાઈઝ છે. ચલો તો આપણે નીકળીએ, બરોબર છે? આવું મમ્મી હો. તો ચલો જો આપણો આ બેગ તૈયાર થઈ ગઈ છે. એ સારું યા. અત્યારે આપણે પહોંચીએ છીએ બગોદરા અને જવાનું છે surendranagar આપણી કલેજી જોડે. અને બગોદરા પહોંચવીને એટલે આપણે અહીંના બગોદરા જો ટોલ ગેટ, આ શિવશક્તિને આપણે ભાઈબંધની દુકાન છે, તો ત્યાં ચા પીવી. ત્યાં સુધી આપણે આગળ વધારીને રીતિ રિવાજ પ્રમાણે ને આપણે અહીંયા ચા પીવી જ પડે. તો ચલો આપણે ચા પી લઈએ પહેલાં. તો દોસ્તો તમે હોટલો તો કેટલી જોઈએ છે સારી સારી, પણ હું તમને અત્યારે હોટલ બતાવીને તમને કોઈ દિવસ નહીં જોઈએ, બરોબર છે? તો કાચબાવાળી હોટલ, તો તમે વિચાર કરતા કાચબાવાળી હોટલ કેવી હોય, તો જો આ છે અત્યારે કાચબાવાળી હોટલ મસ્ત. તો આવી હતી કાચબાવાળી હોટલ ને હવે આપણે જવાનું છે surendranagar, એટલે બહુ મોડું થઈ જાય છે. એ કરતાં આપણે ચલો નીકળીએ. અને પછી એને અત્યારે બહુ ટાઈમ નથી એટલે આપણે હોટલની અંદર નથી જતા, બાકી કોઈક દિવસ છે ને આપણે જઈશું, તમને અંદરથી હું બતાવીશ. તો અત્યારે તો ચલો આપણે હે ને ચાલુ જ છે હોટલ. એકવાર હું ગયો તો પછી નથી ગયો, પણ ચલો આપણે પછી બ્લોગમાં નહોતું લીધું, એમ બધું બ્લોગ નહોતો બનાવતો, આ બધું એવું હતું. ચલો હવે પહેલાં નીકળીએ આપણે. પહોંચી ગયા છીએ શાસ્ત્રીમાં અને surendranagarમાં. જો આ ટકી અય
હાય કહી દે, હાય.
હાય બોલ,
હાય કહી દે. એમ કે હાય.
સોડા પીવા માંડી.
નાનું બાપુ બી હાય કહી દે.
અને આ છે જનક, અને આ જો પાયલ પડેકા ખાવા માંડી.
ખુશ છું જાજ, વધારે ખુશ છું.
આ નહીં તો આ
તે કે આમ કર્યા.
અય ટકી ટોલા લાય સેવ અમરા લાય લાય મારા હે.
પછી મોટી ચોકલેટ લેવાની કર્યા. ના આમ કે
ओह यार, यार ये कितनी औसम है यार।
બતાય, ચબૂતરો કહેવાય. હા, શું કહેવાય?
ચકલીનું હે, ચકલીનું હે,
ચકલીનું હોય.
આમાં કાલાનું હે.
અને જો આપણે હાટો વિપુલ આવી ગયા હે. જય માતાજી. લાવ આને ચકલી પૂર દે જા. ચકલી હે.
The next morning.
Good morning દોસ્તો. તો અત્યારે જો અમે સુરેન્દ્રનગરથી નીકળી ગયા છીએ અને પાયલને લઈને જોવા, અને ઘરેથી પાણી પીધા વગર આવી હતી ને તો અત્યારે અહીંયા આવીને પાણી પીવા છે. પીધું તો ચાલો, તો હવે ને આપણે પાણી પીને નીકળવી. અહીં થોડુંક પાણી પી લો ને પછી આપણે નીકળીએ, બરોબર છે? અત્યારે જો અમે બગોદરા હોલ્ડ કરવા માટે ઊભા છીએ અંબર હોટલે, અને અત્યારે હે ને બહુ થાક લાગી ગયો પાયલ નહીં તે તો પાણીને એવું બધું મંગાવ્યું છે. અને હવે અહીંથી રહ્યું છે 30 કિલોમીટર અમારું ગામ રાયપુર. તો ચલો ઘરે જઈને હવે મળીએ, બરોબર? તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચલો આપણે હવે તૈયાર થઈ ગયા છીએ. મોટું મોટું બાંધી, કેમ કે તડકો એટલો લાગે છે ને તો મોટું બહુ બાંધવું પડે. સ્કીન હે ને આખી આમ કરડે ને આમ ખંજોળ આવતી હતી. તો જો પાયલે બાંધી દીધું છે અને હવે અમે નીકળશું. તો હાલો જવું હે ને? હા,
હા.
તો દોસ્તો બગોદરાથી હોલ્ડ કરીને આપણે આવી ગયા હતા ઘરે. વાગ્યા હતા કેટલા? 12 વાગ્યા હતા. ઘરે પહોંચી ગયા હતા અને પહોંચીને તરત ને અમે સૂઈ ગયા હતા, કેમ કે તડકો એટલો યાર, તાપ એટલો હતો ને કે વાત પૂછો નહીં. તો ધાબા પર આવી ગયો છું. મસ્ત મજા. પાયલને કિંજુબેન ગયા છે બેસવા માટે. તો આ કુંડામાં ને આપણે પાણી નહોતું, તો અત્યારે પપ્પા આવ્યા અને પાણીની ડોલ ભરીને અને આપણે પાણી નાખી દીધું છે. હવે હે ને જે ચકલી કબૂતર આ તે પક્ષી હોય ને એ આવે અને પાણી પીશે. મસ્ત મજાની આપણે સેવાનું કામ કરી દીધું. આપણે નહીં, પપ્પાએ કરી દીધું છે સેવાનું કામ. તો હમણાં આવે ને એટલે આપણે બતાવીશ, બરોબર? ચકલી કબૂતર આ તે બધું આવશે તો બતાવીશ તમને.